વલસાડ ના ધરમપુર નજીક બ્રિજ પરથી કન્ટેનર નદીમાં ખાબક્યું. ધરમપુર તાલુકાના લાખણમાળ પાસે નેશનલ હાઈવે નંબર 56ના રોડ ઉપર વરસાદને કારણે પડેલા ખાડાને લઈ અવારનવાર અકસ્માતો સર્જાતા રહે છે. ત્યારે કન્ટેનર ચાલક માલ સામાન ખાલી કરી રાજસ્થાન તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન લાકડમાળ પાસે આવેલ નદીના સાંકડા પુલ પાસે ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કન્ટેનર નદીમાં ખાબક્યું હતું. જોકે ચાલકે બૂમાબૂમ કરતા આસપાસના સ્થાનિક લોકો ચાલકની મદદે દોડી આવ્યા હતા અને ચાલકને ભારે જહેમત બાદ પાણીમાંથી બહાર કાઢી 108ની ટીમને કોલ કરવામાં આવ્યો હતો. કોલ મળતાની સાથે જ 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી ચાલકને સારવાર હેઠળ ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ચાલકને નાની મોટી ઈજાઓ થવા પામી છે. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે સાંકડા પુલને કારણે અહીં અવારનવાર અકસ્માતો સર્જાતા રહે છે. અગાઉ પણ 2થી 3 વાર આ જ રીતના અકસ્માત સર્જાઈ ચૂક્યા છે. જો કે આ ઘટનામાં ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો.
હા.